જોઈ રહ્યા મિત્રો, આર્યુને ઉપર દેવ ફેશન છે, ત્યાં ઉપર જવાનું છે ને આ મારું એક્ટિવા છે. સૂરજ શું કરે છે લે?
બસ કઈ નહીં, આરામ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો જોઈ રહ્યો, હાલ તો વરસાદ જેવું જ છે અને તમને બતાવી દઉં, જો વરસાદ જેવું તો છે. તો મિત્રો વરસાદ આવ્યો નથી હજુ. જો આ છે તમારા બાજુવાળાની ગાડી અને એમની રિક્ષા અને આ છે મારું એક્ટિવા. અને મિત્રો અમે અહીં અંદર રહીએ છીએ. તો મિત્રો આ બધું જોઈ લો તમે. આ છે અમારા આંબલી આંબલી ગામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ, સામે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે. અને અહીંયા રાતે અમે બધા અહીંયા જ બેસીએ છીએ રાતે, હું ને મારો ભાઈ ને મારા ફ્રેન્ડ લોકો. આ સ્કૂલની બસ જાય છે. મિત્રો તમને બધું લોકેશન બતાવી દઉં. તો મિત્રો આજે મારા એક ફ્રેન્ડ છે, કપડાની દુકાનમાં જોબ કરે છે, તો આપણે ત્યાં જઈએ છીએ અને કપડાં જોઈએ સારા સારા અને મારા ફ્રેન્ડને બી મળીએ. તો મળીએ આગળ. અને આ છે B R T S bus stand, Ambli bus stand. અને આ બધા ગેરેજો છે, પાન પાર્લરની દુકાનો છે, ચાની દુકાનો છે. તો જોઈ રહ્યા છો મિત્ર, આપણે મારા એક ખાસ મિત્ર છે, મારો ફ્રેન્ડ, અને મળવા જઈ રહ્યા છીએ. જો મિત્રો આંબલી ગામ છે. અને અને મિત્રો જોઈ રહ્યા છો તમે આ બધું. અને આંબલી ગામનો આંબલી ગામનો મોટો ગેટ છે જવાનો. અને મેન તો આયરું જ આંબલી ગામ ગણાય છે. આંબલી ગામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પેલી બાજુ ગણાય છે અને આંબલી ગામ અહીંથી ગણાય છે પ્રોપર. તો તમે લોકો બધા ઇસ્કોનથી આવો ને તો મિત્રો આંબલી ગામ તો તમને અહીં જ ઉતારશે. મિત્રો જોઈ રહ્યા છો, આપણે જઈએ છીએ આપણા ભાઈબંધના શોપ ઉપર, ત્યાં જોબ કરે છે ત્યાં. તમને વ્યૂ બતાવી દઉં. બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે અને આ શોપિંગ મોલ છે, દવાઓની દુકાન છે.
તો અને અહીંયા કંઈક બની રહ્યું છે, જોઈ રહ્યા છો તમે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો, આપણે જોઈ રહ્યા મિત્રો આર્યુને ઉપર દેવ ફેશન છે, ત્યાં ઉપર જવાનું છે ને અમે એક્ટિવા છે પાર્ક કરીને ઉપર મળીએ આપણે. તો એક્ટિવા પાર્કિંગ થઈ ગયું છે અને હવે આપણે ઉપર ચડી રહ્યા છીએ, સીડી ચડી રહ્યા છીએ. અને મિત્રો આવી ગઈ છે આપણા ભાઈબંધની શોપ. તો આપણે હવે અંદર જઈશું. આ લખ્યું દેવ ફેશન. તો જોઈ રહ્યા છો મિત્રો, મારો ફ્રેન્ડ છે સૂરજ, એ અહીંયા જોબ કરે છે અને હું એને મળવા આવ્યો છું. એના ત્યાં કપડાની બહુ મસ્ત વેરાયટી છે અને તમને અંદર જઈને બતાવું છું કેવું છે. આ છે મારો ભાઈબંધ સૂરજ. શું કરે છે લે?
બસ કઈ નહીં, આરામ.
આરામ. જોઈ રહ્યા છો મિત્રો કે અહીંયા શૂઝ બી અવેલેબલ છે, તમારા જે બી લેવા હોય. ઓકે, ચપ્પલ બી મળી રહેશે, સ્લીપર બી મળી રહેશે અને કપડાં બી બહુ સારી સારી વેરાયટી મળશે તમને અહીંયા જોવા. તો હવે આપણા મિત્રને પૂછીશું કે શું કરે છે. તો ભાઈ, તમે મારી ચેનલ માટે કંઈ કહેવા માગશો?
બસ કઈ નહીં, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો મારા ફ્રેન્ડ જોડે બહુ બેસ્યો, કલાકો કાઢ્યા. અમે બે વર્ષ પછી મળ્યા હતા એટલે બહુ ઘણી બધી વાતો કરી અમે. અને હવે હું ઘરે જાઉં છું, પણ જોઈ લો ને મિત્રો કે બહાર વરસાદ બી બહુ છે આજ તો. તો મારે જવું હતું પણ કઈ રીતે જવું? જો બહુ ફૂલ વરસાદ ચાલુ છે. તો મિત્રો બહુ વરસાદ ચાલુ છે મિત્રો, જુઓ. તો મિત્રો આપણે થોડી વાર રહીને ઘરે જઈએ છીએ, કેમ કે વરસાદ ચાલુ છે તો પલળી જશું. તો હાલ થોડી વાર બેસીશું અહીંયા. આમ તો ખબર જ ના પડી, બે વર્ષ પછી અમે લોકો મળ્યા એટલે ખબર જ ના પડી કે કઈ રીતનો દિવસ ગયો અમારો. તો મિત્રો ઘરે જવા નીકળ્યો તો પણ બહુ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હતો જો મિત્રો. તો એટલે એટલે હવે થોડી વાર પછી નીકળું છું. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. અને મિત્રો, હું મારો ફોન તમને બહાર બતાવી નહીં શકું, કેમ કે મારો ફોન પલળી જશે. અને મિત્રો, જોઈ શકો છો વરસાદ બી બહુ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે મારે કઈ રીતનું હવે ફોન બહાર રાખો, એટલે હું ડાયરેક્ટ તમને ઘરે જ મળું. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ જો, અને પલળી ગયો છું જો મિત્રો, બહુ વરસાદ હતો બહાર. તો તો હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં મારા. અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.